હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો મારા વાલા. તો મહાદેવ તમને બધાને ખુશ રાખે, મજામાં રાખે એવી મહાદેવને મારા તરફથી દિલથી પ્રાર્થના. અને આપણે આજે બનાવવાની છે લાપસી. તો આ લાપસીનું આંધણ મૂકી દીધું છે અને ગોળને પાણી ગરમ કરવા મૂક્યું છે. અને જો સાઈડમાં કાથરોટમાં લોટને પણ હમાય આપણે તેલનું મોણ દઈ દીધું છે, મોણ દઈને રાખી દીધું છે. અને હવે જો આપણે પાણી ગરમ થઈ જાય, ગોળ ઓગળી જાય, પછી એને આપણે તપેલીમાં ગાળી લેશું. તો છે ને જો હવે આપણે આ પાણી, ગોળનું પાણી જે ગરમ કર્યું છે, ગોળ ઓગળી ગયો હતો એટલે ગાળી લઈએ હવે આપણે મસ્તીનું પાણી. કારણ કે પાણી ગાળવું એટલા માટે જરૂરી છે, કદાચ ક્યારેક કોઈ ગોળમાં કાંકરી આવી ગઈ હોય તો એટલે કચરો હોય એ બધો નીકળી જાય એમ. તો છે ને જો સેજ એવું પાણી નાખ્યું છે અને હવે સેજ એવું તેલ લાવી અને એક પાવડું તેલ નાખી દઈશું, જેથી આપણી લાપસી સૂટી મમરા જેવી થાય મસ્તીની. તો હાલો બધાય લાપસી ખાવા. તો જો આપણે એક ચમચી ઘી નાખી દીધું છે, મોટી ચમચી ભરીને. અને હવે છે ને તો આ આપણે મિક્સ કરી લઈએ પહેલાં તો સરસ એકદમ મિક્સ કરી લઈએ. મિક્સ થઈ જાય અને પાણી પણ થોડુંક આપણું હારું ઉકળી જાય એમ. અને પાણી ઉકાળવું જરૂરી છે માપનું. તો ચાલો બધાએ લાપસી ખાવાવાળા, લાપસી કોને કોને ભાવે છે કમેન્ટમાં લખજો. અને આ છે ને તો આપણે જો લોટ મોણ દઈને રાખ્યો હતો ને એ હવે આપણે અંદર ઓરી દઈશું. તો છે ને જો આપણે લોટ મસ્તીનો હમાય મોણ દઈને રાખ્યો હતો, તો એ આપણે તો આંધણ મૂકી હતું એમાં ઓરી દીધો છે લોટ. ધીમા ધીમા ગેસે ઓરવાનો અને ગેસ એકદમ ધીમો રાખવાનો, નકર તો નીચે દાજી જવાની બીક લાગે. હવે વેવણાથી આપણે સરખો કરી નાખીએ તપેલીમાં. અને મેં મારે આ છે ને સિલ્વર પ્લે બટન આવી ગયું ને તો એ માનતાની લાપસી છે, કારણ કે રૂમનો સામાન ફેરવવામાં ને અહીંયા બધું સેટિંગ કરવામાં પાછો કેટલા દિવસ વયા ગયા. તો આપણે વિચાર કર્યો કે આજે રવિવાર છે તો લાપસી બનાવી નાખું, તો લાપસી બનાવી નાખી છે. અને હવે છે ને જો એકદમ ધીમા ગેસે લોઢી રાખીને એની ઉપર તપેલી રાખીશું, જેથી કરીને નીચે આપણી લાપસી દાજી ન જાય. અને લાપસી ઉપર ડીશ ઢાંકી દઈશું, મસ્ત બફાવા દઈશું. 20 મિનિટ તો થઈ ગઈ છે, 20 મિનિટ આપણી લાપસી બફાવા દીધી છે. અને હવે જોઈ લઈએ લાપસી કેવી બની છે. અને પાછું તમે કોઈ તો લાપસી ખાવા આવવાના ન હો તો, એટલે અમારે એકલાને ખાવાની હોય તો થોડીક જ બનાવવાની હોય વાલા. તમે આવો તો જાજી બનાવું, નહીં તો પછી અમે એકલા આટલી બનાવશું તોય મારે 2 દિવસ હાલશે.
તો હાલો બધાય લાપસી ખાવા. જો હવે આપણે લાપસી જોઈ લઈએ, વેવણાથી આવી રીતે ગોળ ગોળ હલાવશું તો જેથી આપને ખબર પડશે લાપસી કેવી બની છે. તમે જોઈ શકો છો, લાપસી એકદમ મસ્ત પરફેક્ટ બની છે અને સરસ બફાઈ ગઈ છે. તપેલીમાં તમે જોતા હશો તો નીચે સેજેય દાઝી નથી, સરસ મસ્ત પોચી એકદમ મમરા જેવી બની ગઈ છે. અને છે ને પહેલાં આપણે જ્યારે આંધણ મૂકીએ ને ત્યારે તેલ ને ઘી ઉમેરવાથી છે ને લાપસી આપણી શીકણી નથી થતી, તો ત્યારે એ જરાક ધ્યાન રાખવાનું. જો કેવી સરસ લાપસી થઈ ગઈ છે. તો હાલો બધા હવે લાપસી ખાવા. અને લાપસી કોને કોને ભાવે છે કમેન્ટમાં કહેજો મારા વાલા. જય માતાજી, જય મહાદેવ. તો ચાલો, આપણી લાપસી હવે તૈયાર છે. મસ્તીની લાપસી બની ગઈ છે, જુઓ. અને હવે આપણે માતાજીને માનતાની લાપસી છે, તો પહેલાં આપણે હવે માતાજીને થાળ ધરવાનો છે. તો આપણે પહેલાં થાળનું તૈયાર કરી લઈએ માતાજીને. અને માતાજીને થાળ તૈયાર કરવામાં જો પહેલાં થાળીમાં તો આપણે લાપસી લઈ લીધી છે. અને કોણ કોણ માતાજીને માનો છો વાલા, માતાજીની માનતા માનો છો કેજો વાલા. અમે તો જે ભાઈ જે કાંઈ કામ કરીએ તે પહેલાં માતાજીને યાદ કરવાના હોય, મહાદેવને યાદ કરવાના હોય. તો જો આ લાપસી ઉપર આપણે ઘી મૂકી દેવું, ઘી નાખ્યું છે લાપસીમાં. લાપસીમાં ઘી હોય તો જ ખાવાની મજા આવે. અને હારો હાર આપણે છે ને જો આપણે મિક્સ શાક બનાવ્યું છે, તો આ મિક્સ શાક છે. જે હારો હાર આપણે વાટકો ભરી લઈએ શાકનો હોતન. ચાલો, અને હવે આપણે રોટલી લઈ લઈશું. ગરમા ગરમ રોટલી, ગરમ ગરમ રોટલી ગરમ જ રહેવાની છે. તો આ ગરમ ગરમ રોટલી લઈ લીધી છે. તો હાલો હવે બસ માતાજીને થાળ ધરી દઈશું. બસ, તો આજ માટે એટલું જ હતું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ વાલા. કેવું લાગ્યો છે મારો વિડીયો જરાક કહેજો. લાપસી કોને કોને ભાવે છે કહેજો. કોનાથી લાપસી બગડે છે એ કે.